નમસ્કાર મિત્રો, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી બે હજાર પચીસ સમગ્ર ગુજરાતમાં અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ મુદ્દાને લઈને ચૂંટણી લડાઈ રહી છે. એક વસ્તુ જે છે કે પાંચ નહીં પણ છ સાત વર્ષ પહેલાંની, કારણ કે વચ્ચે બે ત્રણ વર્ષમાં કંઈક વહીવટદારનો પણ ગાળો હતો, તો ઘણા સમય પછી લોકો જે છે સરપંચને ગ્રામ પંચાયતમાં જોશે, સભ્યોને એક્ટિવ થતા જોશે, એટલે લોકોમાં પણ એક ઝંખના છે, ઉત્સાહ છે અને જાગૃતિ પણ છે કે હવે આ વખતે ટકોરા વગાડી અને સરપંચ જે છે આપણે ચૂંટવાનો છે, જેથી કરીને આપણે સ્થાનિક વિકાસના કાર્યોથી કરી અને આપણે જે છે મુખ્ય ધારામાં જે છે આપણા સરકારની મુખ્ય ધારામાં આવી અને સૌથી વધારે વિકાસના કામ મારા ગામમાં કેમ થાય એના માટેના લોકોના પ્રતિભાવ અમને મળ્યા છે. રતનાલ ગામ એની કોઈ ઓળખની જરૂર નથી, કારણ કે ખુદ રતન ટાટાએ જે ગામનો ઉલ્લેખ કર્યો હોય, ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ હોય, આ ગામનું રાજકારણ જેમ આમ કહી શકાય કે ઉત્તર પ્રદેશનું જે એક મહત્ત્વ હોય છે સમગ્ર ભારતની ચૂંટણીમાં, જેમ ગુજરાતમાં રાજકોટ અને મહેસાણાનું મહત્ત્વ હોય છે, એમ કચ્છમાં જે છે કહી શકાય કે રતનાલનું એક અલગ જ મહત્ત્વ છે, કારણ કે અહીંયા અનેક જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત મંત્રીઓ અને ધારાસભ્યો જે છે આ ગામે આપ્યા છે. તો આ ગામની ઓળખણી આપણે જરૂર નથી. પૂર્વ રાજ્યમંત્રી વાસણભાઈ આહિર હોય, જીવા શેઠ હોય, અનેક વ્યક્તિઓ જે છે અહીંયા પ્રતિનિધિત્વ કરી ચૂક્યા છે. તો આ ગામ હવે વિકાસમાં તો હરણફાળ ભરી રહ્યું છે, પણ હવે જ્યારે કોઈ ચૂંટણી આવી છે ત્યારે આ પેનલ જે હું અત્યારે કહીશ વિમલભાઈને કે આખે આખું અત્યારે એના ઉપર નજર નાખે તો જેથી કરીને તમને ખ્યાલ પડશે કે એક મજબૂત પેનલ હશે ને તો વિકાસ ગામનો ચોક્કસ થઈ શકે. તો આજે સરપંચ પદના ઉમેદવાર તરીકે અને પેનલનો પ્રતીક પણ એક મહત્ મજાનું જ છે કે ફુગ્ગો, બલૂન, અને એ આકાશમાં ઉડવાની એની એક તાસીર હોય છે. તો આ ગામને કઈ રીતે વિઝન તરીકે જુએ છે સરપંચ પદના ઉમેદવાર ત્રિકમભાઈ વાસણભાઈ આહિર ઉર્ફે ટીવી શેઠ? તો મળશું આપણે ટીવીને કે ભાઈ તમારા શું વિઝન છે, કઈ રીતે ગામને આગળ લઈ જવા માંગો છો અને તમારું લક્ષ્ય શું છે અને ચૂંટણીમાં ઉભવાનું કારણ શું છે? ત્રિકમભાઈ, મા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘણા સમયથી આમ તો તમને અલગ અલગ મુદ્દાઓથી મળવાનું થતું હોય છે, એજ્યુકેશન રિલેટેડ, આરોગ્ય ક્ષેત્રે, પણ આજે એક સરપંચ પદના ઉમેદવાર તરીકે તમારી સાથે મુલાકાત કરું છું. ચૂંટણીમાં ઉભવાનું કારણ શું?
ચૂંટણીમાં ઉભવાનું કારણ એ કે આપ સૌ જાણો છો કે મારા પરમ પૂજ્ય પિતાશ્રી એ રતનાલ સરપંચ હતા વીસ વર્ષ, અને રતનાલે એમને ખૂબ આપ્યું છે, બધાને ખૂબ આપ્યું છે રતનાલે, ખાસ કરીને અમારા પરિવારને.
જી
તો વાસણભાઈને આજે સરપંચથી ડાયરેક્ટ રાજ્યના મંત્રી સુધી પહોંચ્યા, એમાં વધારેમાં વધારે મહત્ત્વનો ફાળો હોય તો રતનાલ ગામનો છે. અમારા પરિવારની વાત કરું તો લગભગ પિસ્તાલીસથી પચાસ વર્ષ સુધી રતનાલ ગામે અમારા પરિવારને સરપંચ પદ આપ્યું છે.
જી
જિલ્લો હોય, તાલુકો હોય, એટલે અમને રતનાલ ગામે ખૂબ આપ્યું છે. અને જનરલી મારી વાત કરું તો એ મને એમ મનમાં વિચાર થયો કે ભાઈ મારે આમાં જે રતનાલ ગામનો ઋણ જે અમારા પરિવાર ઉપર કે મારા ઉપર છે તો મારે એનું ઋણ ચૂકવવું છે.
જી
અને જે એના રતનાલને જે એક સારામાં સારી શહેર જેવી સુવિધા હું કઈ રીતે આપી શકું એના મારી પાસે વિઝન છે, એના કામો કરવાની મારામાં શક્તિ પણ ભગવાને આપી છે આ બધાના આશીર્વાદથી.
જી
તો શહેર જેવી સુવિધા મારે રતનાલને આપવી છે અને ખાસ તો મારે રતનાલનો જે ઋણ છે એ હું કદાચ ક્યારે સાત પેઢીમાં નહીં ભૂલી શકું. એ ઋણ અદા કરવાના અવસર આજે મને આવ્યો છે, એટલા માટે મેં આ સરપંચ પદે ઝુકાવ્યું છે.
ત્રિકમભાઈ, આપનું જે વ્યક્તિત્વ છે એ જિલ્લા લેવલનું એક પ્રતિનિધિત્વ કરી શકે એટલી ક્ષમતા, આસપાસના વિસ્તારોને લઈને એક મોટી એક જવાબદારી પણ આપની પર છે. પણ ગ્રામ પંચાયતથી જે છે એ આપે, તમે કીધું કે ઋણ ચૂકવું, તેરા તુજકો અર્પણ, જે ગામે આપ્યું છે અને આ ગામે પણ કચ્છને અને ગણે આપે જે પાછું આપવાની વાત છે, લર્ન, અર્ન અને રિટર્ન.
મારે એને પાછું આપવું.
તો ખાસ કરીને ગામ લોકોનો શું પ્રતિભાવ હતો જ્યારે શરૂઆત કરી તમે કે ભાઈ આ બાબતે મારે ઝંપલાવવાનું છે, તો વડીલોનો, યુવાનો, બહેન દીકરીઓના સૂચનો?
બહુ બહુ સરસ, બહુ સરસ પ્રતિભાવ. અને ગ્રામજનોને પણ ખબર છે કે ભાઈ ગ્રામ પંચાયતના જે પ્રશ્નો હોય એ પ્રશ્નો તો ઉકેલવામાં સવાલ જ નથી, પણ એના સિવાય પણ વિશેષ અન્યથા પ્રશ્નો હોય છે. દાખલા તરીકે હું તમને એક દાખલો આપું કે રતનાલ ગામ એ આખા ગુજરાતમાં ટ્રાન્સપોર્ટને લઈને બહુ મોટું નામ છે. ઘણા મોટી સંખ્યામાં અહીંયા ટ્રાન્સપોર્ટ અમારે ટ્રક ટ્રક છે, એ ટ્રકને ગમે ત્યાં આખા ભારતમાં ગમે ત્યાં કામ પડતું હોય, ગુજરાતમાં પડતો હોય, ભારતમાં પડતો હોય, એને પ્રશ્નો લઈને ઘણા આવતા હોય છે.
જી જી જી
તો એના માટે પણ પહેલાં પણ ભૂતકાળમાં આપણે ઘણા ઉપયોગી થયા છીએ. આવા જે અન્યથા પ્રશ્નો છે, માત્ર જે ગટર, લાઇટ, પાણી એ તો આપવાના જ છે, એમાં કોઈ ફરક નહીં.
જી,
પણ અત્યારે માણસોને વ્યક્તિગત અમને કોણ ઉપયોગ થશે? આજે કોઈ પણ ઘણા ઘણા બેરોજગારોને અહીંયા રોજગારી અપાવી છે.
રાઈટ છે.
અન્ય જે આજુબાજુની કંપનીઓ છે એમાં ઘણા અંગત કામો હોય, જીઈબીમાં અટક્યા હોય, ક્યાં એક્સિડન્ટમાં હોય, ક્યાં હોસ્પિટલમાં હોય. આજે હું તમને ભારત અને ગુજરાતના રાજકારણની તાસીર જ્યાં સુધી હું ઓળખું છું, રાજકારણને હું સમજું છું, ત્યાં સુધી તાસીર એવી છે કે પોતાનો જે વ્યક્તિગત મેં કરેલા કામ હોય, મેં કે આપે કોઈ વ્યક્તિગત માણસનું એક પર્સનલ કામ કરેલું હોય એ ક્યારે ભૂલતો નથી.
જી, કચ્છીમાં એક સરપંચ એટલે કે મોભી તરીકેની એક ઓળખ હોય છે. ઘણા લોકો સરપંચ ન હોય તેમ કે આ ગામનો સરપંચ છે, એ મોભી તરીકે એની વાત બધા માનતા હોય છે, પણ એમાં રાગદ્વેષ પણ ન હોય. અત્યારે અમે રતનાલમાં એક જગ્યાએ નામ નહીં લો, ચા પીતા હતા ત્યારે એણે વાત કરી કે આ પરિવાર કેવો છે, કદાચ ભૂતકાળમાં કદાચ વ્યક્તિએ કદાચ એની સાથે જે કંઈ પણ કર્યું, એની પાસે જ્યારે કામ લઈને જાય છે ને તો તમામ પૂર્વગ્રહને બાજુમાં મૂકી અને એ એમના કામ કરે છે. તો એક મોભી તરીકે, એક વાલી તરીકે શું ભૂમિકા હશે ચૂંટણી પછીની?
બિલકુલ, ચૂંટણી પછી પણ અને ચૂંટણી અત્યારે ચાલી રહી છે ત્યારે પણ અમારો ગામ એ અંદરો અંદર બધા સગા જ છીએ. અમે ગામનો કોઈ પણ નાગરિક હોય અંદરો અંદર અમે સગા છીએ.
જી
જે સામે પક્ષે ઊભા છે અમારા સગા ફઈના દીકરા છે, મારા મોટા ભાઈ છે, એમના વાઈફ જે હું ભાભી કહી શકું સરિયાબેન, એ લડે છે.
જી
તો એનો મતલબ એમ નહીં. અને પહેલાં તમે આપે વાત કરી કે ભૂતકાળમાં પણ અમે કોઈ દી રાગ દ્વેષ રાખ્યો જ નથી. મને આવનાર ફોન તમામ હું રિસીવ કરું છું. એવો નહીં કે મારા ઘરના બધાના નંબર સેવ ન પણ હોય, પાંચ દસ હજાર પંદર હજાર સેવ હોય, ફોન તો ગમે ત્યારે આવી શકે.
જી જી
અંજાર વિધાનસભા આટલી મોટી હતી તો ત્યારે પણ અમે કોઈ દિવસ મેં પર્સનલી વ્યક્તિગત કોઈ વ્યક્તિથી મેં નહોતો કર્યો કે ભાઈ આ અમે લડતા હતા વિધાનસભા એમાં ભાઈ જયમલસિંહભાઈ ફલાણા સામે લડતા હતા, મને ખબર હોય કે જયમલસિંહભાઈના શું કામ છે, શું કાજ છે, એને હેરાન કરો કે તો મને કેટલી વાર લાગે, પણ આજ દિવસ સુધી તમે ઇતિહાસ જોજો, હરામ મેં કોઈને સિંગલ માણસને ગમે તેટલો એનો ગુનાહિત ઇતિહાસ હશે, મેં કોઈ દી પાસા તો દૂરની વાત છે, તડીપાર કરાવવો મારા માટે પાંચ મિનિટનું કામ હોય છે, બરાબર.
જી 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 તો ટીવી સર,
પણ મેં કોઈ દિવસ આવો રાગદ્વેષ રાખ, આ તો મારો ગામ છે, આ તો મારો પરિવાર છે, સામે ઉભેલા પણ મારા પરિવારના છે અને આખો ગામ મારો જ છે, કોઈ દિવસ નહીં.
ક્યાં બાત, ક્યાં બાત. આ વિચારને અજાત શત્રુ વૃત્તિ કહેવાય છે અને એ વાજપેયીજીનું એક સૂત્ર હતું, કારણ કે વાજપેયીજીને અજાત શત્રુ તરીકે ઓળખાતા અને એ સામે કદાચ કોંગ્રેસના નરસિંહા રાવ પણ એમ કહેવાય કે આની સામે તો આપણે ક્યારેક દુશ્મના પણ ન કરીએ.
બિલકુલ જી જી.
એવું વ્યક્તિત્વ જે છે તમે જે કીધું છે કે આ પરિવારનું છે અજાત શત્રુ, કે લોકોને બધાને સાથે લઈને ચાલવાનું. તો મારે એ જાણવું છે ટીવી શેઠ કે જે પેનલ તમે જે ચોઈસ કરી છે એમાં લોકો એક વિધાનસભા જેવું જ કામકાજ છે તમારું, કારણ કે જેમ મુખ્યમંત્રી બધા ધારાસભ્ય એમ તમારે એક એક વોર્ડ વાઇઝ, તો એને કઈ રીતે આધુનિક તમે લઈ જશો? કારણ કે લોકો આજે એક ફોટો પાડીને જે છે તમને તમારા ગ્રુપમાં એ જાય તો કામ થઈ જતા હોય છે. ઘણી એવી ગ્રામ પંચાયત છે, તમારી પાસે શું વિઝન છે, કઈ રીતે આધુનિક બનાવશો?
મારી મારી જે મેં પેનલ બનાવી છે એમાં પેનલમાં તમામ સમાજ, તમામ કુટુંબો, આજે અમારે જે કુટુંબો હોય ગામમાં એ કુટુંબોના પણ ન્યાય આપવો પડે. એમાં લગભગ કુટુંબોને મેં ન્યાય આપ્યો છે કે ભાઈ આ ફલાણા કુટુંબ છે તો એને એક સભ્ય મારે હોવો જોઈએ. એમાં એક બે કુટુંબો તો એવા છે કે સિત્તેર સિત્તેર વર્ષથી એનો એ કુટુંબને કોઈ દી ગ્રામ પંચાયતનો સભ્ય નથી મળ્યો, એવા કુટુંબોને મેં ન્યાય આપવાનો પ્રયાસ કર્યો છે કે સિત્તેર વર્ષથી એ એ આખો મતલબ ચારસો પાંચસો જણાનું કુટુંબ હોય પણ સિત્તેર વર્ષથી એને કોઈ દી ગ્રામ પંચાયતનો સભ્ય કોઈ નથી બનાવ્યો, એવા કુટુંબોને મેં ન્યાય આપવાનો પ્રયત્ન કર્યો છે.
વાહ, ક્યાં બાત, ક્યાં બાત હે,
અને આખો પેનલ વ્યવસ્થિત શિક્ષણ, મહિલા, યુવા, જે કહેવાય કે એકદમ બધાની સુમેળથી મેં આ પેનલ બનાવ્યો છે.
ક્યાં બાત. મારા પ્રિય નેતા વાજપેયીજી જ્યારે જુબેલીમાં આવેલા અને સભા એમણે કરેલી, સ્ટેજ બહુ ઊંચું હતું અને બે વાત કરી હતી કે ઇતના સ્ટેજ ઊંચા મત બના, ગિરને કા ડર રહેતા. અને પછી એણે મજાકમાં કીધું કે એ પ્રભુ મુઝે ઇતની ઊંચાઈ મત દેના, મેં ગહેરો કો ગલે સે ન લગા શકું. તો આ ગહેરોને જે અંત્યોદયની વાત છે જે એને તમે જે છે આંગળી પકડીને એક લઈ આવવાની વાત છે, આ આ તમને સૂઝ્યું છે કે પછી વાસણભાઈ સાહેબનું સૂચન હતું કે પછી ગ્રામજનોનું?
ના,
આ પેનલ બનાવવાનું સૂચન કેવી રીતે આવ્યું?
પેનલ પહેલાં તો જે મેં વાત કરી કે ભાઈ પહેલાં બીજા આગેવાનો પણ હતા અને મને જ વિચાર આવ્યો કે ભાઈ મારે જ લડવું છે.
ક્યાં બાત, વાહ,
અને વિચાર આવ્યો એટલે બધાને એક પહેલાં તો એક કોઈ માને જ નહીં કે ના ટીવી તું સરપંચની ચૂંટણી લડે જ નહીં. અને વાત પણ સાચી.
જી
મેં છેલ્લે બે હજાર પાંચમાં જિલ્લા પંચાયતની ટિકિટ માંગી હતી. બે હજાર પાંચમાં મને ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ પણ આપી હતી.
જી
ત્યારે પણ સંજોગ સંજોગ એવા થયા કે ભાઈ પાછા જીવા બાપા અમારા જવા જીવા ફુવા હતા, જીવા શેઠ, એને રિપીટ કરો.
જી,
મેં સારું, કાંઈ વાંધો નહીં, મને મેન્ડેટ મળી ગયો.
ક્યાં બાત,
તો સમાચાર માધ્યમો અન્ય માધ્યમો પણ આવી ગયા હતા. તો એ રીતે એના પછી મેં વીસ વર્ષથી કોઈ ટિકિટ નથી માંગી.
જી વાહ,
અને જેમ તમે કહો છો કે ભાઈ તમે કેમ આમાં ઝુકાયો, તમારો જે નામ છે, હું કચ્છ પાટણ આહિર સમાજનો પ્રમુખ હતો, અત્યારે પણ શૈક્ષણિક, સામાજિક અને સામાજિક જે યોગદાન છે એ આપ પણ જોતા હશો કે આડેસરથી માંડી અને નાનસરોવર સુધીમાં હું સમૂહ લગ્ન હોય, કોઈ પણ સમાજના સમૂહ લગ્ન હોય, ક્રિકેટની વાત હોય, મંદિરની વાત હોય, એમાં ક્યાંક ને ક્યાંક મારો ફૂલનીનો ફૂલની પાંખડી રૂપે હું વિસ્તાર નથી જોતો.
જી
નહીંતર મારે અબડાસા દાન દરવાનો શું જરૂર, રાપર શું જરૂર?
જી
ચલો રાપર એ ઠીક છે, કોઈ એમ લાગે કે આખો જિલ્લો એનો છે લોકસભાનો, પણ અમદાવાદ મારે શું જરૂર, પાટણ મારે શું જરૂર, રાધનપુર મારે શું જરૂર?
ક્યાં ક્યાં બાત હે. તો આ એક વિઝનથી તમે આગળ,
તો મતલબ હા, અને મને પોતાને જ વિચાર આવ્યો કે ભાઈ મારે પહેલી શરૂઆત જ, અને આગામી સમયમાં પણ ગામ જોશે કે ભાઈ સરપંચ કોને કહેવાય.
ક્યાં બાત હે. મિત્રો, આજે એક સરપંચનો પરિવાર હોય ને તોય પણ જે છે એ એ એને એક એટીટ્યુડ હોય છે, પણ એક રાજ્યમંત્રીના પુત્ર હોવા છતાં પણ એમણે વીસ વર્ષની જે તક હતી એ આજે ફરી પાછી એને જે ક્યાંય જીદ કે પૂર્વગ્રહ રાખ્યા વગર એ વડીલને જે જવાબદારી સોંપી, જેવા સેટને આપણે જવું જાણીએ છીએ. તો આ વસ્તુ મારા માટે પણ એક નવી હતી કે ખરેખર આટલું જતું કરવું ને એ રાજકારણમાં બહુ એક ઉમદા ગુણ કહેવાય, અને એ ઉમદા ગુણ આ પરિવારમાં છે. ખાસ કરીને મારે તમે કીધું કે શહેર જેવું આધુનિક ખૂટતી કડીમાં ખાસ કરીને શું શું આપણે, ધારો કે એને સ્માર્ટ વિલેજ બનાવવાની વાત છે, સ્માર્ટ ગ્રામ પંચાયત બને, સીસીટીવી ફૂટેજ છે, ફલાણો, આ બધી જ વસ્તુ જે છે એને કઈ રીતે તમે આગળ જવા?
જે અમારો ગામ તમે જોતા હશો કે હાઈવેનો ગામ છે, ટ્રાન્સપોર્ટ સાથે સંકળાયેલો છે. અને મૂળભૂત સમસ્યાઓની વાત કરું તો જે ગામમાં ગટર યોજના છે બહુ કદાચ મને લાગે જૂની છે, એને કઈ રીતે જે રીતે ભવિષ્યમાં વસ્તી વધતી હોય એ રીતે એમાં પણ પરિવર્તન, નાના પાઇપો હોય તો કઈ રીતે મોટા કરવા, પાણીના પણ એવા જ પ્રશ્નો હોય કે પાણી છેલ્લા સુધી ક્યાં પહોંચાડવો, નાનો પાઇપ હોય તો એને કઈ રીતે મોટા કરવા, જાહેર શૌચાલયો, ગટરની જે ઘણી જગ્યાએ ચોમાસામાં કે પાણી ભરાતા હોય એનો કઈ રીતે નિકાલ કરવો, એ હોય તો મૂળભૂત સમસ્યાઓ તો હું જાણું જ છું કે ભાઈ શું છે, એમાં કઈ રીતે મારે એનાથી વિશેષ કરવો.
જી જી
આ આખો અમારો જે હાઈવેનો રોડ છે એ પથને જે કહેવાય વિકસિત પથ, સારામાં સારા લાઇટો આ આખા ત્યાંથી બાયપાસથી માંડીને પહેલાં બાયપાસ સુધી આ આખો રોડને મારે ગ્રીનરી સાથે સારામાં સારી લાઇટો કઈ રીતે, કારણ કે આ અમારો નાક કહેવાય હાઈવે વાળો, ભલે બાયપાસ થઈ ગયો પણ છતાં પણ અહીંયા ટ્રાફિક જોતા હશો કેટલી ટ્રાફિક હોય છે.
જી વાહ વાહ જી જોતા હોય.
આ રોડને મારે વિકસિત પથ તરીકે લઈ જવાની નેમ છે.
સ્પોર્ટમાં તો આજે જાણીતું જ છે, કારણ કે આજે જે ક્રિકેટ ગ્રાઉન્ડ છે એ સમગ્ર ગુજરાતમાં એક જાણીતું છે. તો યુવાનો માટેની એક્ટિવિટી, બહેન દીકરીઓ જે છે એ સ્વનિર્ભર અને આત્મનિર્ભર બને, કારણ કે આ સમાજના જે છે બહેન દીકરીઓ બને ત્યાં સુધી આપણે જે છે એ સ્વનિર્ભર બને, ક્યાંય આપણે જવું ન પડે, એ માટેના આયોજનો અને સરકારની ગ્રાન્ટો મેક્સિમમ આ ગ્રામ પંચાયતમાં, કારણ કે એક કડીમાં તો છે જ, અત્યારે સરપંચથી સાંસદ સુધી જે છે એક કડી હોય ત્યારે વધારે ને વધારે કહી શકે ને મોદી સાહેબે કે કે નાની માનું કરો ને મા પીરસનારી, તો એનો બેનિફિટ ગામને કઈ રીતે મળશે?
હા, યસ, મળશે, કારણ કે જો પંચાયત પછી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, અમારા કાકાશ્રી ધારાસભ્યશ્રી છે અને અમારા રતનાલ ગામનું જ ગૌરવ કહી શકાય, દેવજીભાઈ વર્તન જિલ્લા ભાજપના અધ્યક્ષ છે, વિનોદભાઈ ભાજપના એમપી છે, તો અમને ગ્રાન્ટ લેવામાં તો ક્યારે કોઈ પહેલાં પણ ક્યારે મુશ્કેલી થતી નથી અને હવે વિશેષ થાય, વિશેષ હું માંગી શકું, કારણ કે આ એમને ખબર છે કે ભાઈ રતનાલની શું રાજકીય રીતે કઈ તાકાત હતી, એટલે ગ્રાન્ટો તો ખૂબ આવશે, ખૂબ.
જી જી જી
એના એના પણ મતલબ મારી પાસે સોર્સિસ છે, બીજા કઈ રીતે ગ્રાન્ટો આયોજન મંડળની હોય કે બીજી ડીએમએફ હોય, ડિસ્ટ્રિક્ટ મિનરલ ફંડ હોય, કારણ કે અમારે અહીંયા પણ રતનાલમાં લીઝો છે, તો એની એનો ફંડ કઈ રીતે વધારે વધારે ફંડ રતનાલમાં આવે અને જાહેર જે કામો છે એ કામોમાં વાપરાય.
જી
એનાથી વિશેષ આપે વાત કરી કે યુવા, મહિલા, તો આજે મહિલાઓમાં મહિલાઓ બહેનો માટે હું વાત કરું કે અહીંયા અમારે ભરત ગૂંથણ જે હેન્ડીક્રાફ્ટ કહેવાય, ભરત ગૂંથણનો અમારે જો આ જે પબીબેન, આપ નામ સાંભળ્યો હશે, પબીબેન રબારી, બરાબર?
વાહ, બહુ જાણીતું છે. હા, કોણ બનેગા કરોડપતિ સુધી પહોંચેલા.
હા, અને એમને ધંધા એ ભરત ગૂંથણને લઈને પણ એ કેટલા બીજી અન્ય મહિલાઓને રોજગારી આપે છે. પણ અત્યાર સુધી અમારે જે કરે છે બહેનો એ ખૂબ, તમે જોશો તો એટલી બારીકાઈથી ને એટલો સુંદર ભરત ગૂંથણ કરે છે, પરંતુ એ શું છે કે એ એને કોઈ એટલો મોટો ઓલો મળ્યો નતો પ્લેટફોર્મ કે માર્કેટ નથી મળી, એના લીધે એ જે બાજુના જે બહારથી આવતા હોય સૃજનવાળા છે કે પબીબેનના સ્ટાફમાંથી કોઈ આવે એ આવી અને બહેનો પાસેથી લઈ જાય.
ક્યાં બાત. માર્કેટ જી જી જી
પરંતુ જો એને એક માર્કેટ સારો મળે તો જે છે ઓછામાં ઓછા જે હજાર રૂપિયાની વસ્તુ એ ઓછામાં ઓછી ચાર હજાર રૂપિયાની આરામથી વેચાઈ શકે.
ક્યાં બાત હે. એક સેકન્ડ,
એને લઈને અમારે એક મહિલાઓની ટીમ બનાવી અને જો શક્ય હશે તો ગામમાં કોઈક સારી જગ્યા ઉપર અમે એનું એક ભરત ગૂંથણની સ્પેશિયલ જે રીતે ભુજોડીમાં દુકાનો છે, હા, હાટ જેવો એમની મંડળી બનાવશું અને એને અમે ન્યાય, હું ન્યાય અને વિશ્વ સ્તરે લઈ જવાનો હું મારી રીતે પ્રયત્ન કરીશ.
એવું હાટ જેવું બની શકે. વાહ. વિરામ તરફ જઈશું આપણે. ખેતી અને પશુપાલન પણ આ અહીંયા જે છે એ જાણીતું છે, તો એના માટે ખેડૂતો માટે અને માલધારીઓ માટે પણ અત્યારે ડેરી સંદર્ભ
ખેડૂતોમાં વધારે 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 લાઇટ મળે ખેડૂતોને. અત્યારે પણ નાના મોટા પ્રશ્નો વીજળીને લઈને હોય છે. અને બીજી એક સમસ્યા આપ પણ જાણતા હશો સમાચાર માધ્યમોથી કે ખેડૂતોને કેબલ ચોરીનો ભયંકર પ્રશ્ન છે કે કોઈ પણ ચોરી જાય એટલે ઓછામાં ઓછા નાનામાં ખેડૂતને એનો સ્ટાર્ટર હોય, એના કેબલ હોય, એટલે ઓછામાં પચાસ હજાર લાખ રૂપિયાના આ આ લોકો જે ચોર છે એ ચોરી જતા હોય છે.
બહુ મોટો છે પ્રશ્ન. જી
તો એને મારે કઈ રીતે સઘન બંદોબસ્ત એને આપવો કે ભાઈ જે અમારા રતનાલ ગામની આજુબાજુ જે પોલીસ સ્ટેશન આવતા હોય, જે પણ પોલીસ સ્ટેશન, એક પદ્ધર પોલીસ સ્ટેશન બી લાગે છે, અંજાર પોલીસ સ્ટેશન બી લાગે છે, તો એ પોલીસ ને તે વ્યવસ્થિત રજૂઆત કરી સંબંધિત અધિકારી સાહેબને કે ભાઈ વધારેમાં વધારે બંદોબસ્ત રાત્રિના અમને ખેડૂતોની વાડીઓમાં મળે એવા મારા પ્રયત્ન રહેશે.
ક્યાં બાત હે. જી વાહ.
પશુપાલનની વાત છે તો પશુપાલનમાં પણ જે ઘણા પ્રશ્નો એવા આવતા હોય છે કે ભાઈ એ લોકોને પોતાના ગાયો ભેંસો બીજી જગ્યાએ લઈ જવો હોય તો તરત જ એને અમારે એનઓસી આપવી પડતી હોય છે.
જી
તો એનઓસીનો પણ એક ફોર્મ ફોર્મેટ આવે છે, એ ફોર્મેટ ભલે ને માલધારીઓ પાસે પડ્યો હોય કે ભાઈ એને ખાલી સાઇન જ કરો, મારે સાઇન થયેલી ગઈ, એને ખાલી લખવાનો હોય કે આ ગામથી આ ગામ સુધી હું મારા પશુ લઈ જાઉં છું અને એમાં સંખ્યા લખવાની હોય.
જી લઈ જાઓ, બરાબર છે.
એટલે આવા જે પશુપાલકોને લઈને ખેડૂતોને લઈને જે પ્રશ્નો છે, બેરોજગારીને રોજગારી કઈ રીતે મળે, એ પ્રશ્ન મારા મને બધા ખ્યાલ જ છે.
જી
અને મારામાં એવો છે કે જનરલી સ્થળ ઉપર જ પ્રશ્નનો નિકાલ હોય. તમે મારી પાસે આવ્યા કે ભાઈ ફલાણા પીઆઈ સાહેબને ફોન કરવાનો છે, ફલાણી હોસ્પિટલમાં ફોન કરવાનો છે, ફલાણા ભાઈને એડમિશન લેવો સારી સ્કૂલમાં, તો એના પ્રિન્સિપાલ કે ટ્રસ્ટીથી વાત કરો.
જી એટલે એમ કહી શકાય કે ફેસલા on the spot.
Yes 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 અને જાણે છે, ગામ જાણે છે, એવો નથી મારે વાત કરવાની છે.
હા જી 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 એ જી
ગામ જાણે છે કે ભાઈ ટીવી પાસે જશું એટલે નવ્વાણું પોઈન્ટ નવ ટકા હકારાત્મક પ્રશ્નોનો નિકાલ આવશે.
જી મિત્રો, ખૂબ સરસ અને એક રળિયામણું ગોકુળિયું રતનાલ બને એ એક વિઝન છે. અને આ પાથની જે વાત છે, એટલે કે મેં કીધું કે વિઝન હશે તો સરપંચ કામ કરી શકશે, બાકી પાંચ વર્ષ જે છે આપણા વ્યર્થ જતા હોય છે. તો અંતિમ એક પ્રશ્ન, પર્યાવરણ, કારણ કે ગ્લોબલ વોર્મિંગ અત્યારે તમે જોઈ શકો છો, તો પર્યાવરણ જળ સંચય માટે પણ હું આ પ્રશ્ન કહેતો હોઉં છું અને મતદારોને ચોક્કસ અપીલ કરીશ કે આ જે કોઈ પણ તમે તમારી પસંદગી પણ બાવીસ તારીખે પાંખી પાડજો. આપણે ગામડામાં પાંખી પાડતા હોય છે એટલે ઉત્સવ જેવો માહોલ, ગોકુળ આઠમ જેમ આપણે ઉત્સવ ને એમાં આ લોકશાહીનું પર્વ છે. એટલે હું વોટ નહીં કરવા જાઉં તો ચાલશે, એ માનસિકતા તમને પાંચ વર્ષ કદાચ અફસોસમાં મૂકી શકે. એટલે એક અપીલ કરીએ અને પછી એક અંતિમ પ્રશ્ન હું પૂછીશ, પર્યાવરણ અને જળ સંચય માટે તળાવ છે, ચેકડેમ છે, એનું જે છે સ્ત્રોત જો આપણે કરીએ તો ગામનું પાણી પણ જે છે એનું સ્તર ઊંચું આવે અને જળમાં જે અત્યારે પાણી જે વેડફાતું હોય એને કઈ રીતે જે છે એમની પાસે વિઝન છે, મળીએ આપણે ટીવી સાથે, એ બાબતે પર્યાવરણ માટે શું પ્લાનિંગ છે?
અમારે જેમ આપે વાત કરી એમ ગોકુળિયું ગામ રતનાલને બનાવવાનું છે. ગોકુળિયું, રળિયામણો અને જે રીતે વૃક્ષો વધારેમાં વધારે લીલાછમ વૃક્ષો અમારી પાસે આ આખો જે મેં તમને વાત કરી પથ, અમારે વિકાસ પથ બનાવવાનો છે, એની એ બે રોડની બે બાજુ સારામાં સારા વૃક્ષો વાવવાના છે.
જી
કદાચ હજાર બે હજાર વૃક્ષો લાગે તો પણ વાંધો નહીં. ઓલા છેડેથી આ છેડે જે અમારું જ્યાં ગામ ચાલુ થાય અને પૂરો થાય ત્યાં સુધી અમારે એકદમ કરો.
વાહ,
અમારા ગામની વાત કરું તો રતનાલમાં ઐતિહાસિક તળાવો છે, જેનો ઇતિહાસ છે.
ક્યા બાત,
એવા ઐતિહાસિક તળાવોને કઈ રીતે એની સુંદરતા વધારવી, કઈ રીતે એનો પાણીનો જે વધારેમાં વધારે ગામને લાભ મળે.
જી
અમારે રતનાલમાં જે તળાવો છે એમાં એ તળાવમાં વર્ષોથી વિદેશી પક્ષીઓ આવે છે. તમે છાપામાં કે સમાચાર, યસ યસ, આ વિદેશથી આવે છે.
ક્યા બાત હે. એ નવીનભાઈ બાપટ મને ઘણીવાર ઉલ્લેખ કરતા હોય છે.
એવા ઐતિહાસિક એને મારે કઈ રીતે સુંદર બનાવવા, એ એના એની ઉપર કોઈ નાની ગાર્ડનિંગ કે નાના બાળકો રમી શકે, વડીલો ત્યાં બેસી શકે, હા, એના એ રીતે બગીચા જેવું તળાવની આજુબાજુ બગીચા જેવું નિર્માણ કરવું, ગામમાં પણ બગીચા જેવું નિર્માણ કરવું અને પાણી અને પર્યાવરણ એ બે ઉપર પણ મારો ધ્યાન છે જ ઓલરેડી.
જી, ટ્રેક જેવું પણ કરી શકે. તો મિત્રો, હવે બાકી કંઈ રહેતું જ નથી. લગભગ જે ગામમાં તો મને ત્રણ જ શબ્દ આવડતા હોય છે, એમાં નગર એટલે કે નળ, ગટર અને રસ્તા, એનાથી વિશેષ જે છે વિઝન ત્રિકમભાઈ પાસે છે. અને હું એ ચોક્કસ કહીશ કે તમારા પાંચ વર્ષ જે છે એ ગામ પંચાયતના તમારા વ્યક્તિગત, કારણ કે આ એક દરેક વ્યક્તિના પ્રશ્નોથી શરૂઆત થતો હોય છે, બહેનોના પ્રશ્નોથી શરૂઆત થતી હોય છે, તો એ તમે પાંચ વર્ષ માટે વિચારી અને પછી જે છે તમારે વોટિંગ કરવાનું છે, પણ અવશ્ય મતદાન કરવાનું છે. અપીલ સાથે હું જયમલસિંહ જાડેજા, મારી સાથે વિમલ સોની, રતનાલ, કચ્છ, ગુજરાત.